ખેડામાં CMની આકસ્મિક મૂલાકાતથી તંત્રમાં ખળભળાટ. ખેડામાં તાલુકા સેવા સદનમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ઓચિંતી મુલાકાત. જિલ્લા કલેક્ટર, એસપી સહિતનો કાફિલો દોડ્યો. ખેડા તાલુકા સેવા સદન ખાતે આજે રાજ્યના મુખ્યમંત્રીએ સરપ્રાઇઝ વિઝિટ કરી છે. ઓચિંતી મુલાકાતથી પોલીસ અને જિલ્લા વહીવટીતંત્ર ખેડા ખાતે દોડી આવ્યું હતું. આ સરપ્રાઇઝ વિઝિટમાં બંધ બારણે બેઠક પણ કરાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે કયા મુદ્દાને લઈને આ બેઠક કરાઈ તે જાણવા મળ્યું નથી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે શુક્રવારે આણંદ જિલ્લાના સારસા ખાતે સરકારી કાર્યક્રમમાં હાજરી આપી હતી, જે કાર્યક્રમ પૂર્ણ કરી પડોશી ખેડા જિલ્લાની આકસ્મિક મુલાકાતે આવી પહોંચ્યા છે. ખેડા ખાતે આવેલ તાલુકા સેવા સદન, જેમાં મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી આવેલી છે, તે દફતરમાં પહોંચી ઓચિંતી મુલાકાત લીધી છે. મુલાકાતના પગલે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ અને જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢવી સહિત અધિકારીઓ નડિયાદથી ખેડા તાબડતોડ આવી પહોંચ્યા હતા. ખેડા સીએમનો કાફલો પહોંચતા અરજદારો સહિત લોકો આશ્ચર્યચકિત થયા હતા. આ સરપ્રાઇઝ વિઝિટમાં બંધ બારણે બેઠક પણ કરી હોવાનું જાણવા મળ્યું હતું. જો કે કયા મુદ્દાને લઈ આ બેઠક કરાઈ તે જાણવા મળ્યું નથી. હાલ બંધ બારણે બેઠક ચાલી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે.